Patan શહેરના ખાડિયા મેદાન ખાતે કાયદાનું ઉલ્લંઘન કરીને યોજાયેલા પશુપાલન સંમેલન મામલે પોલીસે કાર્યવાહી કરી છે. પાટણના બળિયા હનુમાન અને બાલાજી મહારાજ ટ્રસ્ટના મેદાનમાં યોજાયેલી સભા માટે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટે પરવાનગી રદ કરી હતી. આયોજકોએ પરવાનગી રદ થયા છતાં મોટી સંખ્યામાં લોકોને એકત્રિત કર્યા હતા. સભામાં લાઉડ સ્પીકરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આયોજકોએ દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી અને નિયામક મંડળ વિરુદ્ધ ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર અને ભાષણો કર્યા હતા. દાદુસિંહ રાજસંગજી ઠાકોરે વીસ સપ્ટેમ્બરે સંમેલન અને રેલી માટે મંજૂરી માંગી હતી. બાવીસ સપ્ટેમ્બરે શરતી મંજૂરી અપાઈ હતી. જોકે ત્રેવીસ સપ્ટેમ્બરે મામલતદાર કચેરીએ આ પરવાનગી રદ કરી હતી. પાટણ બી ડિવિઝન પોલીસે ભરતભાઈ ચૌધરી, રમેશભાઈ ચૌધરી, રમેશભાઈ પટેલ, કાનજીભાઈ દેસાઈ, ડોક્ટર શિવરાજભાઈ દેસાઈ, દાદુસિંહ ઠાકોર અને એક અન્ય વ્યક્તિ સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ સત્તાવન અને એકસો નેવ્યાસી બે હેઠળ ગુનો નોંધ્યો છે.
ના યુવાન છોકરાઓ એના માટે શું કરશો? એટલે મને કે તમે શું કરવા માગો છો? મેં કીધું મારા ચાર પાંચ મુદ્દા છે, એ મુદ્દાની તમે મને વાત કરો છો, બોધરી આપો તો હું તમને ટેકો આપું. મને કે બોલો. એટલે મેં એક મુદ્દો મૂક્યો કે મારા પાટણમાંથી ચાર ઉમેદવારો હું આપું એ તમારે લેવા, ઓગળી કરે એવા નહીં, હું આપું એ લેવા. એટલે મને હા પાડી. બીજો મુદ્દો મારો એવો હતો, સ્ટેટના મિત્રો, મેં પાટણ જિલ્લા માટે ચાર ઉમેદવારો એટલા માટે માંગ્યા હતા કે મજબૂત ઉમેદવારો હોય તો આ જિલ્લાની રજૂઆત કરી શકે, અને ઢીલા પોચા મૂકીએ તો પેલા યોગેશભાઈ વાઇસ ચેરમેન હતા છતાં એને લાફો મૂક્યો, એટલે મારા વાતનો તો ડિરેક્ટરો લાફો ના ખાય એવા મારે મૂકવાના હતા. એટલે બીજો મુદ્દો મેં એવો માગ્યો હતો કે જ્યારે જ્યારે વાત કરો છો આપણી પેનલ જીતે તો પાટણ જિલ્લાનો વાઇસ ચેરમેન થવો જોઈએ. તમે મહેસાણા જિલ્લામાંથી ચેરમેન બનો તો મારો પાટણ જિલ્લાનો વાઇસ ચેરમેન હોવો જોઈએ પાંચે વર્ષ માટે. મારી સાથે હા પાડી. ત્રીજો મુદ્દો મેં કીધું કે ભાઈ તમે આપણું નિયામક મંડળ આવે, વિપુલભાઈએ ભરતી ઘણી કરી દીધી છે, ખોટી કરી દીધી છે, પણ છતાંય જો તમે ભરવાના હો તો ડિરેક્ટરોના માણસો ન લેવા. એને તો ડિરેક્ટર બનાવ્યો, એને મોટું બનવું તે બનાવી દીધો, પણ નોકરી લેવાનો આવે તો મહેસાણા જિલ્લામાંથી તમે પચાસની ભરતી કરો તો મારા પાટણ જિલ્લાના દૂધ ઉત્પાદકોના છોકરા પચાસ લેવા જોઈએ. આ વાત કરી હતી. શિવરાજભાઈ ડોક્ટરે હમણાં વાત કરી.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.